તો પંચમહાલના શહેરા તાલુકા નજીક ઝાડ કાપવા જેવી નજીવી બાબતે એક ચોત્રીસ વર્ષીય યુવાનને નિર્દય રીતે માર મારવામાં આવ્યા બાદ સનસનાટી મચી ગઈ છે. ત્યારે આ ઘટના સરાડિયા નિશાળ ફળિયામાં ઝાડની ડાળ કાપવા જેવી નજીવી બાબતે બની હતી. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ સાત ઈસમોએ ચોત્રીસ વર્ષીય યુવાનને લાઇટના થાંભલે બાંધીને લાકડાના દંડાઓ તેમજ ગળદાપાટુનો માર મારતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે પોલીસે પણ આ મામલે મૃતકની ભાભીની ફરિયાદને આધારે સાત ઈસમો વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે તપાસ દરમિયાન પોલીસે ગણતરીના કલાકોમાં સાતમાંથી ચાર આરોપીઓને પકડી પાડીને જેલના સળિયા ગણતા કરી દીધા હતા. ત્યારે મૃતકની ઓળખ વિજય તરીકે થઈ છે.
શહેરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી પુનીબેન અરવિંદભાઈ પગીના હોય તેમના દિયર વિજયભાઈ વિક્રમભાઈ પગીની હત્યા બાબતે ગુનો રજીસ્ટર કરાયેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે તેમના પડોશી આરતભાઈ તીતાભાઈ પગીના ખેતરની અંદર લીમડાનું ઝાડ આવેલ છે અને એ ઝાડના ડાળખા વિજયભાઈ વિક્રમભાઈ પગીના ખેતરમાં લટકતા હોય, જે ડાળખા વિજયભાઈ નાવે કાપી નાખેલા અને જેની અદાવત રાખીને આરતભાઈ તીતાભાઈ પગી અને તેમના પરિવારના માણસોએ આ વિજયભાઈ વિક્રમભાઈ પગી નાઓ સાથે ઝઘડો કરી, ગાળાગાળી કરી અને તેઓને ઢસડીને લીમડા ઇલેક્ટ્રિકના પોલ પાસે લઈ જઈ અને ઇલેક્ટ્રિકના પોલ પર બાંધી દઈ અને તેમની સાથે લાકડાના દંડા તેમજ ગરદાપાટુનો માર મારી અને તેઓને ગંભીર ઈજા પહોંચાડી, ગાળાગાળી કરી અને એકબીજાને મદદગારી કરી ગુનો કરેલ હોય એ બાબતે શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ આર કે રાજપૂત સાહેબનાઓ કરી રહ્યા છે અને આ ગુનાના કામે કુલ ચાર આરોપી અટક કરવામાં આવેલા છે.
તો લીમડો અમારામાં આવતો હતો, ખાલી ડાળ કાપ્યું ને એની બાબતમાં મારા દિયાને ઘેરથી તોણ લઈ જાય, તોણ લઈ જાય એટલે ઘેર લઈ જઈને થોંભલે બાંધી દીધો અને ગેંદી માર બહુ માર્યો, પછી લાકડીઓ જ મારી અને હાથ પગ બધું તોડી જ નાખેલું. તો પછી અમે બધા જતા હતા છોડાવવા, અમને ના પાડી એટલે અમે ફર્યા પોલીસ કેસ કર્યો. પોલીસ કેસ કર્યા પછી એકસો આઠમાં સિવિલમાં ગોધરા લઈને આવતા આવતે એક્સપર્ટ થઈ જાય. અહીં સિવિલમાં છે, પીએમ ખાતામાં મૂકેલો છે.
સરાડિયા ગામમાં મારા મામાનો જે દીકરો છે ઉર્ફે વિજયભાઈ, એમને કંઈક નહીં જેવી બાબતે, લીમડાની બાબતે કંઈક બબાલ થઈ હતી. એમાં જે દસ પંદર માણસો આવ્યા હતા એમાંથી એને ઘરેથી ખેંચીને ઢસડીને લઈ બાંધીને એને ખૂબ માર માર્યો છે. એના હાથ તોડી નાખ્યો છે, હાથ મતલબ આખો તોડી નાખ્યો છે. પ્લસ અમે એકસો આઠને ફોન કર્યો અને હોસ્પિટલ ખાતે અમે હોસ્પિટલ લઈ ગયા હતા અને ત્યાં લઈ ગયા છતાં બી ડૉક્ટરે મૃત જાહેર કર્યો હતો. અત્યારે અમે પીએમ માટે લઈને આવ્યા છીએ. બાર બાર તેર જણનું નામ છે, અત્યારે સાત જણનું નામ આપ્યું છે, પણ એમાં મિનિમમ બાર તેર જણનું છે. ધીરે ધીરે જેમ રાજ ખુલશે એમ બધાનું નામ આપવાનું છે.